હાય ફ્રેન્ડ્સ, કેમ છો? આપનું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે એકદમ સરળ રીતે ઘટ અને ફટાફટ બની જાય તેવો શ્રાદ્ધ માટે દૂધપાક બનાવીશું. આ દૂધપાક ખૂબ જ સરસ રીતે બનશે અને એકદમ બનતા જરા પણ વાર નહીં લાગે. ખૂબ જ ફટાફટ આપણો દૂધપાક બનીને રેડી થઈ જશે અને એ પણ ઘાટો બનશે. તો ચલો મિત્રો, આજે દૂધપાક બનાવીએ. દૂધપાક બનાવવા માટે મેં અહીંયા એક નોનસ્ટિક પેન લીધી છે. હું હંમેશા દૂધપાક નોનસ્ટિક પેનમાં જ બનાવું છું, કારણ કે ચોટવા બોટવાની કશી ઝંઝટ રહેતી નથી અને સરસ આપણો દૂધપાક બનીને રેડી થાય છે. જો તમારી પાસે નોનસ્ટિક કઢાઈ ના હોય તો જાડા તળિયાવાળું વાસણ પણ લઈ શકો છો. અહીંયા મેં એક ચમચી ઘી ગરમ કરવા મૂક્યું અને ડ્રાયફ્રૂટ્સ બધા થોડા સાંતળી લેવાના છે ઘીમાં. આ રીતે સાંતળેલા ડ્રાયફ્રૂટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, ક્રન્ચીનેસ વધી જાય છે અને ખાવાની મજા આવતી હોય છે. તો આ બધા જ ડ્રાયફ્રૂટ્સ આપણા સતળાઈ ગયા છે. તમને જે ડ્રાયફ્રૂટ્સ ભાવતા હોય તે ઉમેરી શકો છો. અહીંયા મેં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. આમાંથી કોઈ પણ ડ્રાયફ્રૂટ ના લેવું હોય તો ના પણ લઈ શકાય છે અને એડ પણ કરી શકાય છે અને કોઈ ડ્રાયફ્રૂટ સ્કીપ પણ કરી શકાય છે. હવે આપણે પેનને થોડી સાફ કરી લઈશું. ત્યારબાદ હવે ફરી એક ચમચી ઘી નાખી અહીંયા હું ફૂલ ફેટ 1 લીટર દૂધ લઈ રહી છું, જેમાંથી 4 વ્યક્તિઓ માટે દૂધપાક થશે. બસ, હવે આપણે આ દૂધને થોડી વાર માટે ઉકળવા દેવાનું છે. એક ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે અને દૂધ છે એ ફૂલ ફેટ જ લેવાનું છે. અને અહીંયા બીજી બાજુ મેં 4 ચમચી જેટલા ચોખા પલાળીને રાખ્યા હતા 30 મિનિટ અગાઉ. ચોખાને 30 મિનિટ અગાઉ પલાળવા ખૂબ જ જરૂરી છે, જેથી દૂધમાં આપણા ચોખા ફટાફટ થઈ જાય. અહીંયા હું કૃષ્ણ કમુદ ચોખા લઈ રહી છું. આપ ચાહો તો બીજી ક્વોલિટીના ચોખા પણ લઈ શકો છો, પરંતુ કૃષ્ણ કમુદ ચોખાની સુગંધ અને સ્વાદ દૂધપાકમાં સારો લાગતો હોય છે, માટે મેં તે લીધા છે. હવે અહીંયા એક ચમચી જેટલા ચોખા બચ્યા છે. જે ટ્રીક છે એ આ જ ટ્રીક છે. આપણે એક ચમચી જેટલા ચોખાને મિક્સર જારમાં નાખી દેવાના છે અને તેની એક પેસ્ટ બનાવવાની છે. ચોખાની સાથે આપણે કાજુ પણ ઉમેરવાના છે. કાજુને પણ મેં 10-15 મિનિટ અગાઉ પલાળીને રાખ્યા હતા, તે કાજુ આમાં હું એડ કરી રહી છું. આપણે હવે આ બંને વસ્તુની એક પેસ્ટ બનાવી લેવાની છે.
તો પેસ્ટ આવી રીતે દળદળી બને છે. ત્યારબાદ આપણે તેમાં થોડું 1 ચમચા જેટલું દૂધ ગરમ કરવાનું છે અને દૂધ અંદર નાખવાનું છે અને ફરી પાછી પેસ્ટ બનાવવાની છે. તો આપણી પેસ્ટ આ રીતે સરસ બનીને રેડી થઈ જાય છે. તો હવે આપણે જે ચોખા કોરા કરીને રાખ્યા છે તો તે ચોખા અને જે પેસ્ટ બનાવીને રાખી છે તે પેસ્ટ બંને જ આમાં આપણે ઉકળતા દૂધમાં ઉમેરવાનું છે. ચોખા આપણા સરસ પલેલા છે, ચડતા પણ વાર નહીં લાગે અને આપણો દૂધપાક પણ બનીને સરસ તૈયાર થશે. તો આ જુઓ છો કે દૂધ ઉકળી ગયું છે, મેં ચોખા ઉમેરી દીધા છે. મિત્રો, એક વસ્તુ યાદ રહે કે આપણે અહીંયા મિક્સરમાં પેસ્ટ બનાવીએ છીએ ચોખા અને કાજુની, માટે ચોખા થોડા જ લેજો. 1 લીટર દૂધ હોય તો 4 ચમચી જ ચોખા લેવાના છે, વધારે નથી લેવાના, નહીંતર તમારો દૂધપાક એકદમ ઘટ્ટ બની જશે જો વધારે ચોખા લેશો તો. એટલે 4 ચમચીમાં પણ ઘણો બધો ઘટ્ટ બની જાય છે દૂધપાક, એટલે બહુ વધારે ચોખા નથી લેવાના. પેસ્ટ બનાવીએ છીએ એ માટે, જો પેસ્ટ ના બનાવતા હોય તો થોડા વધારે લઈ શકાય છે, પણ જે પેસ્ટ છે એનો જ જાદુ છે આ દૂધપાકમાં, જેથી દૂધપાક આપણો 10 મિનિટમાં જ રેડી થઈ જાય છે અને પાછો ઘટ પણ બને છે. બહુ ઉકાળવાની પણ ઝંઝટ રહેતી નથી અને સ્વાદ તો છે જ. તો આ ટ્રીક સાથે તમે તમારો દૂધપાક સારો ના બનતો હોય તો આ ટ્રીક સાથે દૂધપાક અચૂકથી મિત્રો ટ્રાય કરજો. ખરેખર બહુ જ સરસ તમારો દૂધપાક બનીને રેડી થશે. આવી સરળ અને મજેદાર રેસીપી માટે મિત્રો, જો Kathiyawadi Chatakoને સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી લેજો, જેથી નવી નવી રેસીપી તમને મળતી રહે. બસ આ રીતે આપણે દૂધને થોડીવાર માટે ઉકાળતા રહેવાનું છે. દૂધની આજુબાજુ રહેલી મલાઈ પણ ભેગી કરતું રહેવાનું છે. દૂધપાક માટે ખૂબ જ જરૂરી એવું ચારોળી આપણે અહીંયા એડ કરી દીધી છે. ચારોળી વગર દૂધપાક ખાવાની તો મજા નથી આવતી, માટે ચારોળી તો એડ કરવાની જ. બસ હવે આપણે ફૂલફેટ દૂધ લીધું છે, માટે આજુબાજુ મલાઈ તો વળવાની જ છે. એ મલાઈથી જ દૂધપાકનો ટેસ્ટ સુપર બને છે, માટે મલાઈને ઉખાડતું જવાનું છે અને અંદર મિક્સ કરતું રહેવાનું છે. હવે આપણે અહીંયા એક ભાતનો દાણો છે તેને લઈને ટેસ્ટ કરવાનો છે કે ચડી ગયા છે કે નહીં, પણ મને થોડો અધકચરો લાગે છે, માટે હવે હું થોડી વાર માટે એને થવા દઈશ. તો દેખાય છે કે આપણું દૂધ ઘટ દેખાઈ રહ્યું છે, ઠંડુ થાય પછી વધારે થોડું ઘટ થતું હોય છે. તો હવે આપણે ફરી તેનો દાણો છે એ ચેક કરીશું કે એ થઈ ગયો છે કે નહીં. તો મિત્રો, દેખાય છે કે સરસ મજાનો આપણો ભાતનો દાણો મેશ થઈ જાય છે અને જે પેસ્ટ કરી હતી તે પણ એમાં સારી રીતે ભળી ગઈ છે. દૂધપાક પણ ઘટ્ટ થઈ ગયો છે. તો આપણે મેં અહીંયા કેસરવાળું દૂધ પલાળીને રાખ્યું હતું. તમે ડાયરેક્ટ પણ કેસર નાખવું હોય તો નાખી શકો છો, પણ હું પલાળીને નાખું છું. તો એ નાખી દીધું છે. કેસરથી દૂધનો રંગ બદલાઈ જાય છે અને સ્વાદ પણ બદલાઈ જાય છે. તો આ રીતે આપણે તેને થવા દઈશું. હવે છેલ્લે મેં અહીંયા આટલો કપ ભરીને, એટલે કે 6 ચમચી છે એટલી સાકર લીધી છે, ખાંડ નથી લીધી, દળેલી સાકર છે તે લીધી છે. આપ ચાહો તો ખાંડ પણ લઈ શકો છો. હવે ખાંડ કે સાકર આપણે છેલ્લે જ એડ કરવાનું છે. જો પહેલાં એડ કરીશું ને તો આપણા ચોખા છે એ અધકચરા રહેશે, સારી રીતે અંદર કૂક નહીં થાય, માટે છેલ્લે જ એડ કરવાની છે. અને હવે જ્યાં સુધી ખાંડનું પાણી છે એ બળી જાય, કેટલું, 2-3 મિનિટ માટે ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. અને ખાંડનું પાણી 2-3 મિનિટ કરતાં પણ ઓછા સમયમાં બળી જશે અને ત્યાં સુધી જ આપણે હવે તેને થોડી વાર માટે હલાવતા રહીશું અને થવા દઈશું. તો આ રીતે આપણું ખાંડનું પાણી પણ હવે બળી ગયું છે. તો આપણે તેમાં જે ડ્રાયફ્રૂટ હતા તેલમાં સાંતળ્યા હતા, ઘીમાં, સોરી, ઘીમાં સાંતળ્યા હતા, તે આપણે તેમાં એડ કરી રહ્યા છીએ. તો બધા જ ડ્રાયફ્રૂટ નાખી દીધા છે. છેલ્લે આપણે 5-6 ઇલાયચીના દાણા પણ એડ કરીશું. આ સમયે તમે ચાહો તો જાયફળ પણ નાખી શકો છો, હું નથી રાખી રહી. બસ જો કેવો સરસ આપણો ઘટ ફક્ત 10 જ મિનિટમાં ઝટપટ બની જાય તેવો દૂધપાક આપણો રેડી થઈ ગયો છે. અને અત્યારે આટલો ઘટ દેખાય છે, પણ ઠંડો થાય પછી થોડો વધારે પણ ઘટ થતો હોય છે મિત્રો, એટલે આ બરાબર છે, આટલો ઘટ રાખવાનો છે. હવે તેને આપણે એક બીજી તપેલી કે કોઈ વાસણમાં તેને કાઢી લેવાનું છે. જો નાખતી વખતે પણ દેખાય છે કેટલો સરસ છે આપણો દૂધપાક. હવે તેને બીજા વાસણમાં ના લઈ તેને થોડી વાર માટે હલાવવાનું છે, જેથી ઉપર બધી મલાઈ ના આવે અને દૂધમાં મિક્સ થઈ જાય. તો આ રીતે આપણે થોડી વાર માટે ઠંડો થાય ત્યાં સુધી પણ થોડો હલાવતા રહીશું. તો મિત્રો, દૂધપાક આપણો દેખાવે તો ખૂબ સરસ છે, પણ સ્વાદે પણ જરૂરથી ચોક્કસથી મસ્ત જ બનવાનો છે. તો તમારો દૂધપાક જો સારો ના બનતો હોય તો ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો. તો આપણું દૂધપાક રેડી છે. તમે બનાવશો તો ઘરના વખાણ કરતાં થાકશે નહીં એવો તમારો દૂધપાક બનશે.